નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 જુલાઈ 2024, સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 19 તારીખથી લઈ 24 તારીખ સુધી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. છેલ્લા 2 દિવસથી ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, જેમાં દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, પોરબંદર અને જૂનાગઢના ભાગોમાં તેમજ રાજકોટના કેટલાક વિસ્તારોમાં અતિ ભયંકર રીતે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને ઘેડ પંથક આજુબાજુના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, વંથલી, સૂત્રાપાડા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે. તો જોઈએ અત્યારે આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. આગામી સમયમાં બંગાળની ખાડીમાં બનેલી ડિપ્રેશન સિસ્ટમ તેમજ ગુજરાત ઉપરનું સાયક્લોનિક સર્ક્યુલેશન કઈ દિશામાં આગળ વધશે, સંપૂર્ણ અપડેટ મેળવીએ. સૌથી પહેલા મિત્રો, અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન આ રીતે સક્રિય છે, તેમજ બંગાળની ખાડીમાં જે ભુવનેશ્વર આજુબાજુના જે વિસ્તારો છે જેની અંદર ડિપ્રેશન બનેલું છે, તો તેનું જે બહોળું સર્ક્યુલેશન છે તે આ રીતે પણ આપણને જોવા મળે છે, જેના કારણે અરબી સમુદ્ર નજીકના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. રાજુલા પંથક, પીપાવાવ, ખાંભા તેમજ દૂધડા, તુલસીશ્યામ, ગીર ગઢડા આજુબાજુના વિસ્તારો, કેસરિયા, ઉના, દીવ તેમજ વાંકબારા, કોડીનાર, ટીમરી, જામવાલા આ જે બધા વિસ્તારો છે જેમાં અતિ ભારે વરસાદ પડી શકે તેમજ પડી પણ રહ્યો છે. માંગરોળ છે, વિસાવદર, ધારી, સાવરકુંડલા, બગસરા, જુનાગઢ, વેરાવળ તેમજ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદ પડી રહ્યો છે. તો સાથે સાથે અરબી સમુદ્રની અંદર આ જે સિસ્ટમ છે તે દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં અસર કરી શકે છે. જોઈએ હવે રાત્રિની અપડેટ. રાત્રિના સમયે 11 વાગ્યાના સમયગાળા દરમિયાન સિસ્ટમ ફરી વખત ખાસ કરીને કોડીનાર, ઉના, તુલસીશ્યામ, વેરાવળ અને માંગરોળ આજુબાજુના વિસ્તારોમાં તાંડવ કરી શકે. કેશોદ, જુનાગઢ, વિસાવદર, બગસરા તેમજ પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ભાણવડ અને ભાટિયા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની ભારે સંભાવના ગણી શકાય. તો ધીમે ધીમે હવે લો પ્રેશર સિસ્ટમ, કારણ કે ડિપ્રેશન સિસ્ટમ છે તે એક લો પ્રેશરના રૂપે આગળ વધી રહી છે અને આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો આવતીકાલે બપોરના સમયે પણ કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના છે. દાહોદ પંથક અને ગોધરા પંથકમાં પણ વરસાદ જોવા મળશે, કારણ કે અત્યારે હાલ જે લો પ્રેશર સિસ્ટમ એટલે કે ડિપ્રેશન બનેલું છે બંગાળની ખાડીમાં તે મજબૂત છે અને તે આગળ વધી રહ્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશન આવતીકાલે અરબી સમુદ્રમાં પહોંચી શકે છે. તેમજ જોઈએ આવતીકાલે રાત્રિની અપડેટ, તો રાત્રિના સમયે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર સાઈડના જે વિસ્તારો છે, મોરબી સાઈડના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર અને દાહોદ પંથકમાં વરસાદ જોવા મળશે. તો મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ખાસ કરીને વલસાડ, ડાંગ, નવસારી અને સુરતની અંદર વરસાદ જોવા મળશે. હવે જોઈએ આવતીકાલે રાત્રિની અપડેટ, તો રાત્રિના સમયે દાહોદ આજુબાજુના જે વિસ્તારો છે જેની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે. ઘણા બધા વિસ્તારો બાકી છે. મેઘનગર, દાહોદ, ભાભરા, પીપલોદ આજુબાજુના વિસ્તારો તેમજ કુશલગ્રહ, કડાણા, જહલોદ આ બધા વિસ્તારો, બાંસવાડા સુધીના વિસ્તારો અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. એકંદરે વાત કરીએ તો આપણે પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારો, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેની અંદર સિસ્ટમ ધીમે ધીમે આ રીતે આગળ વધી રહી છે. તો જોઈએ 22 તારીખની અપડેટ, જેમાં 22 તારીખે સવારના સમયે સિસ્ટમની અપડેટ જોઈએ તો મધ્ય ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસાદ જોવા મળશે, જેમાં પાલનપુર હોય, આબુ રોડ હોય, ખેડબ્રહ્મા હોય, ડુંગરપુરના વિસ્તારો હોય, મહેસાણા આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુર આજુબાજુના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ અને નર્મદા, સુરત. દક્ષિણ ગુજરાતની વાત કરીએ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો તેમજ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર વરસાદી માહોલ આપણને જોવા મળશે, કારણ કે આખી સિસ્ટમ છે તે ગુજરાત ઉપર જોવા મળશે. તો આ રીતે સિસ્ટમનો ઘેરાવો જોવા મળશે. 22 તારીખે બપોરની અપડેટ જોઈએ અને બપોર પછીની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં સારો એવો વરસાદ જોવા મળશે. ખાસ કરીને આજની અપડેટ જોઈએ, આજે તારીખ 20 જુલાઈ 2024, જેમાં કેટલાક વિસ્તારોની અંદર આ બધા વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવેલું છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો, જેમાં સુરત, નવસારી, વલસાડ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથમાં રેડ એલર્ટ આપવામાં આવેલું છે. ટોટલ જિલ્લાઓની વાત કરીએ, 7 જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવેલું છે. તો ઓરેન્જ એલર્ટ પણ કેટલાક વિસ્તારોમાં આપવામાં આવેલું છે. તેની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર અને કચ્છ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે, જેમાં ટોટલ જિલ્લાની અંદર ખાસ કરીને ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો હવે વાત કરીએ યલો એલર્ટ, તો ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, બાકીના જે વિસ્તારો છે તેમજ સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ આટલા વિસ્તારો અને બાકી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના તમામ જિલ્લાની અંદર યલો એલર્ટ આજે આપવામાં આવેલું છે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને આવતીકાલ માટે, તો આવતીકાલે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે જેની અંદર રેડ એલર્ટ આપવામાં આવેલું છે. વલસાડના કેટલાક ભાગો તેમજ સુરત જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવેલું છે. દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના વિસ્તારોમાં રેડ એલર્ટ, જ્યારે ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ ઓરેન્જ એલર્ટ તેમજ ભરૂચના વિસ્તારો અને વલસાડના મોટાભાગના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ, બાકીના ગુજરાતના તમામ વિસ્તારોમાં યલો એલર્ટ આવતીકાલ માટે આપવામાં આવેલું છે. હવે આપણે વાત કરીએ કે આગામી 21 તારીખ અને 22 તારીખ માટે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ કઈ રીતે આગળ વધશે, તો આ જે સિસ્ટમ છે તે આ રીતે આગળ વધી રહી છે. 21 તારીખ અને 22 તારીખની અંદર આ બધા વિસ્તારોની અંદર સિસ્ટમનો પ્રભાવ જોવા મળશે. ખાસ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં બંગાળની ખાડીની સિસ્ટમ તેમજ સાયક્લોનિક સર્ક્યુલેશન બંને સિસ્ટમોની અસર જોવા મળશે. હવે આપણે જોઈએ 850 એસપીએ ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે આ વિસ્તારોમાં છે, તેમજ ડિપ્રેશન સિસ્ટમ ઓરિસ્સાના કાંઠે અત્યારે આ ભાગોમાં છે. તો આ રીતે આખો જે ટ્રફ છે તે અત્યારે આપણને જોવા મળશે, જેના કારણે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભેજનું જે પ્રમાણ છે 90% કે તેના કરતાં વધારે છે, જેના કારણે વરસાદ પડી શકે. 700 એસપીએ ઉપરની વાત કરીએ તો અત્યારે હાલ 700 એસપીએ ઉપરનું સાયક્લોનિક સર્ક્યુલેશન જે ગુજરાતથી ઘણું દૂર અરબી સમુદ્રમાં બતાવે છે. બંગાળની ખાડીની સિસ્ટમ આ રીતે છે અને આખો ટ્રફ આ રીતે ફેલાયેલો છે, જેના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં હજુ રાત્રે પણ ખાસ કરીને ગીર સોમનાથ, અમરેલી આજુબાજુના જે વિસ્તારો છે તેમજ આગળ જતા પોરબંદર આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હજુ આગામી સમયમાં 24 તારીખ સુધી ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારોમાં જે બંગાળની ખાડી જે છે તેની સિસ્ટમનો લાભ મળશે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવતીકાલથી વરસાદની એક્ટિવિટીમાં વધારો થશે. બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.